ભારતના માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે અમીન પી જે કે પી વિદ્યાર્થી ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવશે. છોકરાઓ અને છોકરીઓના જુદા જુદા રૂમ સાથે કુલ બસો પિસ્તાળીસ રૂમ આ વિદ્યાર્થી ભવનમાં ઉપસ્થિત છે. ઓગણીસો ઓગણત્રીસમાં શ્રી કડવા પાટીદાર મહામંડળ બોર્ડિંગમાં રહેતા કેટલાક વિદ્યાર્થીઓ અભ્યાસ માટે તેમને પડતી અડચણો દૂર કરવા માટે એક સારી રહેવાની જમવાની સગવડ આપતી સંસ્કારી બોર્ડિંગ ઊભી કરવાનો પ્રશ્ન કડી તાલુકાના ડરણમાં શ્રી રામચંદ્ર જમનાદાસ અમીનના પ્રમુખ પદે યોજાયેલી શ્રી કડવા પાટીદાર પરિષદમાં મૂક્યો અને કાર્યકાળ આગળ વધ્યું. બે હજાર સોળથી શ્રી સતીશભાઈ પટેલના પ્રમુખ પદે વિઝન બે હજાર વીસ પ્રોજેક્ટનું આહવાન કરવામાં આવ્યું. ત્યારબાદ સતીશભાઈની ટીમના પ્રયત્નોથી વિકાસ.
ચાર્જીસ અને રહેવાની જે સગવડો હોય છે એ બહુ જ નોમિનલ ફીઝ હોય છે, જેની અંદર માણસ એક દીકરા કે દીકરીને એક દિવસના જે ખાવા પીવા રહેવા સાથેના જમવાના અને લોન્ડ્રી સુધી સુવિધાઓ અમે આપીએ છીએ અને એના આ એક વર્ષના લગભગ એર કન્ડિશન રૂમ સાથે નેવું હજાર રૂપિયા જેટલો ચાર્જ થતો હોય છે.
મારું નામ રમેશભાઈ મેઘજીભાઈ પટેલ, મેઘમણી પરિવાર. હું અહીંયા ટ્રસ્ટી છું.
અચ્છા, આવતીકાલે જે કાર્યક્રમ યોજાવાનો છે લોકાર્પણ સમારોહ બે ભવનનું, શું કહેશો આપ?
વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી અમારું જે વિઝન હતું એ અમારું પૂર્ણ થયું છે અને આવતીકાલે રથયાત્રાના દિવસે, પવિત્ર દિવસે જે પ્રસંગ અમારો રાખ્યો છે એમાં શ્રી અમિતભાઈ શાહ, આપણા લાડીલા ગૃહમંત્રી શ્રી અને આપણા લાડીલા સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ પધારવાના છે. એમના હસ્તે લોકાર્પણ રાખવામાં આવે છે.
આ બે ભવનનું જે ઉદ્ઘાટન આપ કરવા જઈ રહ્યા છો, કેટલા બાળકો હવે રહી અહીંયા રહી શકશે?
આ બે નવા બ્લોક અમારા નવા ભવન છે, એમાં એક હજાર છોકરાઓ અને છોકરીઓ ટોટલ રહેશે અને જે અમારું જૂનું ભવન છે એમાં સાતસો છોકરીઓની કેપેસિટી છે.
ખાસ કરીને કેવા પ્રકારની સુવિધા આપણે અહીંયા પૂરી પાડવાના છે?
અહીંયા દીકરા અને દીકરીઓ જે અમારા રહે છે એમને સંપૂર્ણ સુવિધા, એર કન્ડિશન રૂમ આપીએ છીએ અમે અને આખા વર્ષની જે અમારા સતીશભાઈ પ્રમુખશ્રીએ કહ્યું એ પ્રમાણે નેવું હજાર રૂપિયા ફી લેવામાં આવે છે અને એમને સંપૂર્ણ ફેસિલિટી અમે આપીએ છીએ.
ઓકે.